આ બધી શિયાળામાં શ્વાસ સાથે આટલી ઝડપથી ક્રિયા કરવાની તો ભસ્ત્રિકા ભસ્ત્રિકા થઈ જાય અને બધું ક્લિયર થઈ જાય. વિશ્રામ. પગ ખોલી કાઢો, ક્યારના જકડાઈ ગયા હો તો આમ હલાવી દો, આમ પંજાને ઘૂંટણને આમ પછાડી દો. કમરનો પણ આયામ અઠવાડિયામાં એકાદ બે વાર કરતા રહેવો જોઈએ. સવારે પથારીમાંથી ઉઠીએ ત્યારે પણ કરી શકાય. બે પગ સીધા કરી, બે હાથ સીધા આમ ખેંચો અને ટ્વિસ્ટ કરવાનું. આમ જમણે જમણો હાથ બિલકુલ પાછળ આવે અને ડાબો હાથ અહીંયા બાજુ પર મુકાય. ડાબે જો બે હાથ નીચે મુકાય તો સારું, હથેળી સાથે મુકાય તો વિશેષ સારું. કમરેથી જ ફરવું છે. ડાબે જમણે કરી હવે આગળ પાછળ કરવાની, બે હાથ સીધા. પસીનો આવે તો નીકળવા દો, બહુ સારું છે. રાત્રે એસીમાં જે બંધ શરીરમાં રહી ગયો છે એ જ નીકળશે. પાછળ એ આ ક્રિયા કરતા આગળ જવાનું, પાછળ જવાનું, ઘૂંટણ વાળ્યા વગર. જેટલા પાછળ જવાય એટલું વધારે સારું. ધીરે ધીરે મારો પ્રયાસ એવો હોવો જોઈએ કે હું પીઠ ઉપર એકવાર સૂઈ જાઉં તો એમ પાછો બેઠો. શરૂઆતમાં તકલીફ થશે પણ પછી તમને ફાવી જશે. વાપસ.